કેટલાક એપિસોડ જોયા પછી દર્શક મિત્રોના ફોન આવ્યા છે કે એમને અંકુરિત અનાજ લીધા પછી, સીધે સીધું ખાધા પછી ભરપૂર પ્રમાણમાં ગેસ થાય છે. એક મિત્રએ લખ્યું છે કે એમને અંકુરિત મગ ખાય છે એટલે ઝાડા પાકા, ઝાડા થાય જ છે. એટલે જો કે અંકુરિત અનાજ ખાવાથી આવું બધું કશું થતું નથી હોતું, પરંતુ એ ઝડપથી બધો નિકાલ કરે છે, મળનો નિકાલ ઝડપથી કરે, ટોક્સિક પદાર્થોનો નિકાલ ઝડપથી કરે, એટલે કદાચ એવું થાય તો થોડા ઘણા સમય માટે થાય, પછી ના થાય. પણ તેમ છતાં અંકુરિત અનાજ ખાધા પછી અથવા એનું જ્યુસ પીધા પછી જે લોકોને બોડીમાં કંઈક અજગતું લાગતું હોય એ લોકોએ એને મિક્સીમાં ફેરવીને આટલું સિંધવ કે સંચળ નાખીને સીપ સીપ કરીને પીવાથી પણ એમને ફાયદો થઈ શકે. મોઢામાં મેક્સિમમ સમય રાખવાનું, મોઢામાં લાળના સંપર્કમાં એ વસ્તુ રાખવાની, અને એમણે તેમ છતાં તકલીફ હોય તો કુકરમાં એ અનાજની એક સીટી વગાડીને, એક સીટી વગાડો, હળવું બાફી નાખો એને, અને સાધારણ સિંધવ કે સંચળ નાખીને ચાવી ચાવીને ખાઈ જજો. અંકુરિત અનાજ તો શું, કોઈ પણ વસ્તુ આપ ખાઓ તો એને ચાવી ચાવીને ખાવાની જરૂર છે. તો મિત્રો, અંકુરિત ખાવા અંકુરિત અનાજ ખાવાથી જેમને ગેસ થતો હોય એમને આ પ્રયોગથી ગેસ નહીં થાય. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.